વેમાલીમાં રહેતી મહિલા અટલ બ્રિજ પરથી નીચે પડતા ઈજાગ્રસ્ત થઈ હતી. સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું છે. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ વેમાલી ગામ અંબે રેસિડેન્સીમાં રહેતા 30 વર્ષના ઈસ્પાબેન તુષારભાઈ દલાલ પરમાર દિવસે રાતે 10:45 વાગે અટલ બ્રિજ ગેંડા સર્કલ નજીક ઉપરથી નીચે પટકાતા ગંભીર ઈજા થઈ હતી. બનાવને પગલે લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. મહિલાને સારવાર માટે એમ્બ્યુલન્સમાં સયાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, પરંતુ મોડી રાત્રે 12:45 વાગ્યે ટૂંકી સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. બનાવ અંગે અલગ અલગ ચર્ચા ચાલી રહી છે. મહિલા બ્રિજની પાળી પર બેસવા જતાં નીચે પડી ગઈ હતી. બીજી ચર્ચા એવી છે કે મહિલાએ ઉપરથી નીચે કૂદીને આપઘાત કર્યો છે. ત્રીજી ચર્ચા એવી છે કે મહિલાને કોઈએ ધક્કો મારી દીધો હતો. બનાવ અંગે ગોરવા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઈસ્માના પતિ અમેરિકા રહેતા હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં તેઓ મૃતદેહ કોલ્ડ રૂમમાં મૂકવામાં આવ્યો છે. ગોરવા પોલીસે અટલ બ્રિજ પરના સીસીટીવી કેમેરા ચેક કરતા મહિલા ચાલતી જતી દેખાય છે. તેની આગળના સીસીટીવી ઉપલબ્ધ ન હોય પોલીસે તે સમયે બ્રિજ પરથી પસાર થતા અન્ય વાહન ચાલકોની શોધખોળ શરૂ કરી છે. તેઓની પૂછપરછ પછી સત્ય હકીકત બહાર આવે તે શક્યતા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.